નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ મે બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવમાં ઘટાડાથી ભાવથી વધુ વીસથી લઈને પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને ડુંગળી બજારમાં ઘટ્યા ભાવથી વીસથી પચીસ રૂપિયાનો સુધારો પણ એવરેજ જોવા મળ્યો છે. એવરેજ બજારો અત્યારે મજબૂત જોવા મળી રહ્યો છે અને ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર નવી લાલની આવકો હજુ થોડી પણ વધે તેવી સંભાવનાઓ છે, પરંતુ લાલ ડુંગળી અત્યારે સ્ટોક વધારે છે અને સફેદ આની આવકો સારી છે. હજુ પંદર દિવસ બાદ સારી આવકો આવે તેવી પણ ધારણાઓ છે. સફેદ ખેડૂતોએ જે ખરીદી કરી રહ્યા છે અને ત્યારબાદ વ્યાજબી વ્યાજબી ભાવથી ખરીદી ચાલુ રહે છે, તો બજારમાં વધુ જે ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. અને ઉનાળુ ડુંગળીની આવકો અત્યારે નવા સિઝન પ્રમાણે ભરપૂર માત્રામાં જે યાર્ડોમાં આવી રહી છે અને તેના ભાવ બસોથી લઈને ત્રણસો રૂપિયા વચ્ચે બોલાઈ રહ્યા છે. તો મિત્રો, ડુંગળીની અત્યારે જે ખરીદી છે તેની લેવાલી વધારે જોવા મળી રહી છે અને નવી ડુંગળીની આવકો સતત યાર્ડોમાં મહુવા માર્કેટ યાર્ડમાં વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.